આવતી સાલ ફરી વાર જલ્દી જલ્દી મળીએ.
ભલે નાનું એવું ઝૂંપડું હોય ને તો આપણું ઘર એ આપણું ઘર.
આ પડીકું ખાતા ખાતા વેફરના પડીકા જ પાસેથી ઉડી ગયો.
ને હું મંદિરમાં ગયો ને એ ઘડીક વાર તો આમ જોતો જ ગયો, જન્નત સ્વર્ગ જડી ગયું હોય એવી અનુભૂતિ થાય.
ગોપાલ મારો પારણીએ.
મંત્રી હોય, ટ્રસ્ટી હોય, વાસ મંત્રી હોય, તો રૂડા રૂપાળા લાદવા જોઈએ ને. થોડો બી. સાચી વાત. જ્યાં હતા ને ત્યાં પહોંચી ગયા. જય ગિરનારી ને હર હર મહાદેવ. જય શિવરાત્રીનો બીજો દિવસ છે. આ તમે બધું જોવો ને, પંખીડાનો માળો કેમ વિખાય એમ વિખાઈ ગયો. ઘરે જવું તો ગમતું જ નથી. તો ભાઈ જવું તો પડશે ને, ત્યાં આવ્યા ત્યાં જવું જ પડે. ધરતીનો છેડો ધર. તો સેવા થઈ નહીં થઈ રહી, ભૂલચૂક થઈ હોય તો ગિરનારી મહારાજ માફ કરે, કારણ કે અમે તો એને દીકરાને બાળ કહેવાય. તો જો બધા અહીં તૈયાર થઈ ગયા છે લાઈનમાં. આમાં મંત્રી સાહેબ, મંત્રી સાહેબ જો, એ મંત્રી સાહેબ જો ખરી.
જય ગિરનારી.
જય ગિરનારી, જય પ્રવીણ. અમારે બધા ઈતુનો અમારે કશિશભાઈ ને એને તો જે રસ્તામાં ઉતારવાના હે. પછી અમારે હે ને જવું હે પરબ વાવડી, અમરધામ પરબ હે ને, જ્યાં એ આમ જાય ને તો સ્વર્ગનો દરવાજો ખુલે ને એવું મંદિર હે. અમારી યારે વિડીયોમાં ને બન્યા રહેજો. અમે જાહું અમારું ગિરનારી ગ્રુપ પરબ. તો અન્નદાની મહાદાનના સૂત્ર સાથે ઘરે કોઈ આવે ને તો પૈસા ન દેતા. તમે રૂપિયા ગમે એટલા દેહો, 500 દ્યો, 1000 દ્યો, 1500, ધરા હે નહીં. એક રોટલો દ્યો, બે રોટલો ખવડાવો, ત્રણ રોટલો ખવડાવો ને તે બસ મારું પેટ ભરાઈ ગયું. રોટલો ખવડાવવાનો, રૂપિયા દેવાના નહીં. થાય એટલી સેવા કરવાની, સેવા એ ઉત્તમ માનવામાં આવે. જય ગિરનારી. જય ગિરનારી. ફૂલ હાલો તો જય ગિરનારી. હા, રજા લે આવજો વેલા વેલા તરસાઈ.
હું કહું, વહેલા વહેલા તરસાઈ આવું ના, આવતી સાલ વહેલા વહેલા શિવરાત્રી આવે ને આપણે જલ્દી જલ્દી મળીએ.
મેળા.
જય ગિરનારી. આવતી સાલ ફરી વાર જલ્દી જલ્દી મળીએ.
ગિરનારી દે.
હે ને ભાઈ, અમારે બીજા બધા રિક્ષા ચડી જાય, હું ને અમારા મંત્રી સાહેબ એને હાલીને જાય, અમને બેન મૂકી દીધા. આમને હાલે નહીં. આ આવો.
ભાવ પૂછતો નથી મંત્રી ના તો હવે તો
આ ભાવ પૂછતા ને અમને, હા, અમને બેયને મૂકી દીધા, મંત્રીના ચેલાને બેયને. જો બાકી બધા રિક્ષામાં વહી ગયા. ટ્રાફિક છે ને બહુ જ છે, મેળો પૂરો થઈ ગયો તો ભાઈને માણસ જાવતમાં જ છે. ન કે તું તારા રસ્તે હું મારા રસ્તે. હું મંત્રી સાહેબ જાય તો હાલો ટ્રાફિક છે, આગળ આગળ મળ્યા. જય ગિરનારી. તો હે ને ભાઈ, મંત્રી સાહેબ છે ને અમને બેને હે ને ભાઈને ટાંકી મૂક્યા હતા. હજી ઈ હે ને ટ્રાફિકમાં હલવાના તો પેલા આમ નીકળી ગયા. અમારે ઠેલાય ન ઉપાડવા પડ્યા કઈ નહીં. તો મંત્રી સાહેબ,
અમને મૂકીને વયા ગયા તા ખાવું પેલા.
હા, હવની પેલા નીકળ્યા. 15 રની રની બેઠા હતા મો રિક્ષામાં વારો નહીં આવે તો.
ધક્કા મારીને બેહી.
હા, અમે પ્રમુખ તો સૌથી મોર બની ગયા. રાખજો. તો ભાઈ ટેમ્પામાં હે ને ખડકાઈ ગયા હે બધા અમારે. તો બોલો ભાઈ, જય ગિરનારી, હર હર મહાદેવ.
આ ઓલા ને હું
બોલો.
ભાઈ ને કેટલી પદવી આપશું?
ઓલી બોડી તાડની, બોડી તાડની.
હાથ ચાલાકી ને હાથ ચાલાકી ના કરતા, સાનો મનો બે.
આ ચાલાકી ને ભાઈ. તો હે ને ભાઈ, હવે પડીકા હાલે હે બધાને, પડીકાની બાલટી, નાસ્તો, પડીકા નાસ્તો હે ને. ટ્રસ્ટી સાહેબ નહીં જોવે ને મંત્રી સાહેબ.
હરવો ને નરવો નાસ્તો, નબળાઈ રહીએ નહીં, પેટ બગડે નહીં, ખોટા બીમાર ના પડીએ. અમારે બીમાર માણસો જાજા છે ભેગા, ચાર પાંચ બીમાર છે અમારે.
હા,
કોઈના બાપ માને નહીં, સમજતા નહીં, છોકર બુદ્ધિમાં ના પાડી તો હરખો બે, હરખો બે. ત્યાં પડીકું ખાતા ખાતા વેફરના પડીકા જેમ વાહેથી ઉડી ગયો. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની નારી રે.
જો હે ને, અમે જુનાગઢથી પરબધામ પહોંચી ગયા હે. અહીંયા બાકી બધા ટેમ્પામાંથી ઉતરે, હું ને અમારા ટ્રસ્ટી શ્રી હે ને ચા પાણી પીએ હે ને પછી નાહી ધોઈ, વાગ્યા 10:15, પ્રસાદીને વારે નાહી ધોઈ લે. બધી સુવિધા બહુ મસ્ત છે. પેલા મારા વિડીયો હોય છે, કોઈ જોયો હોય તો. નાહી ધોઈને પછી દર્શન કરવા જઈએ, પ્રસાદી લેવું, જેટલું બતાવવા હે એટલું હું તમને બતાવી. તો જો પેલા કીધું આવી ગયા, નાહી ધોઈ લીધું, બધા ફ્રેશ થઈ ગયા. એક મંત્રી હોય, ટ્રસ્ટી હોય, વાંસ મંત્રી હોય, રૂડા રૂપાળા લાગવા જોઈએ ને. પાછળ તમે જોવો ને, સંત દેવીદાસ ને અમર દેવીદાસનું મંદિર છે. અહીંની માહિતી આપણને બહુ ખબર નથી, પેલા આવી ગયો. અમરમાની કહાની છે. અંદર મોબાઈલ શૂટિંગ એલાઉડ નથી, એટલે મોબાઈલ શૂટિંગ બતાવીને હજી અહીંથી દર્શન કરી લેજો. તો બોલો ભાઈ, સંત દેવીદાસની જય, અમર દેવીદાસની જય. તો હે ને ભાઈ, આપણે સંત દેવીદાસ અને અમરમાના દર્શન કરી લીધા. અંદર જાજી બધી પીરની સમાધિ છે, મને બહુ જાજા નામ નથી આવડતા. તમે મંદિરમાં આવો ને તો જાણે તેમ સ્વર્ગનો દ્વાર ખુલ્લો હોય તો તમે જન્નતમાં ગયા હોય એવો મહેસૂસ થાય. એકવાર તમે મંદિરમાં જરો એટલે આમ જોતા જ રહ્યો હોય તો જાણે તેમ ભગવાન સામે આવ્યા હોય. આ 300 વીઘામાં જગ્યા છે, આટલા આંબા છે, એટલા બગીચા છે, એટલી નારિયેળ હોય, પણ એક પાંદડું હે ને તમને ખરી ગયેલ જોવા ન જડે. ઘરે આપણે ખાલી આપણું ઘર ચોખ્ખું રાખવું હોય ને એક રૂમ તોય નથી રહેતો. તો આટલું મંદિર સેવાથી હાલે. વિચાર કરો કેવડી ભગવાનની દયા આવી છે, અહીંયા હાલે કેવડા સેવકો હોય છે. અવળું મંદિર છે, તમે લાદીમાં મોઢું જોવો ને તો માથું ઓરવી હોય તો એટલું ચોખાઈ છે. ને સ્વર્ગ તૂટું પડે છે તો પરબના પીર પાસે. ને અહીંયા અન્નક્ષેત્ર એટલું હાલે છે, અન્નદાની મહાદાનની દ્રષ્ટિએ અન્નક્ષેત્ર હાલે. એ થારી વાટકા તમે જોવો ને તો એમાંય તમારું મોઢું દેખાય. આવી ચોખ્ખી જગ્યા મેં મારી લાઈફમાં 23 વર્ષની ઉંમરમાં પહેલી વાર જોઈ છે. ને હું મંદિરમાં ગયો ને તો ઘડીક વાર તો આમ જોતો જ ગયો કે આપણે ભગવાનના દ્વારમાં આમ જન્નત સ્વર્ગ જડી ગયું હોય એવી અનુભૂતિ થાય. ને નિરાંતે બેહો, આરામ કરો, એટલે મન હાવ રિલેક્સ થઈ જાવ, ટેન્શનમાંથી મુક્ત થઈ જાવ. જો અમારે જો અહીંયા બધા છે ને, અમારા બધા દર્શન કર્યા છે ને બધા ટાટિયા દુખે, ફરવાનું હોય ને જાજુ છે, બહુ મોટી જગ્યા એટલે ટાટિયા દુખે. પ્રફુલ કાકા અહીં બેસી ગયા જો અહીં નારિયેળની નીચે.
અમારે જાય પ્રમુખ, આમાં પ્રમુખ જ બોલતા જ ને પાવરમાં ફરજા પ્રમુખ તો હે.
જય ગિરનારી. પરબના પીરની
જય.
આમાં નાથાભાઈ નાણાવટી. એ મજા આવી ને જુનાગઢ? આનંદ આવ્યો તો વાંધો નહીં. અમારા નાથાબેન,
એક અહીંયા છેલ્લે
અમારા મંત્રી સાહેબ, અમારા મંત્રી સાહેબ છે, આ મારા ટ્રસ્ટીજી છે, આ મારા અન્નપૂર્ણામાં છે. તો બધા જો બધા બેઠા મસ્ત નારિયેળીની નીચે. કેવું મંદિર છે પ્રવીણાબેન? ઘરે આપણે ચોખ્ખું રાખીએ છીએ. આપણે ઘર રાખવું હોય તો હારો ચડે બધાને. કેવડી ચોખ્ખી જગ્યા છે. હાલો ભાઈ, હવે પ્રસાદી લેવા જવું હોય છે, પ્રસાદી લઈ લઈએ, પછી વેલેરા ઘર ભેગા થાય. દુનિયાનો છેલ્લો ઘર ભાઈ, ઘરે તો જવું જ પડે. ભલે નાનું એવું ઝૂંપડું હોય ને તો આપણું ઘર એ આપણું ઘર.
હાલો બધા પ્રસાદી લેવા પરબના પીરની.
ભાઈ પ્રસાદી લઈ લીધી ને પ્રસાદ હોય ને ભાઈ ગમે એવો હોય મીઠો જ લાગે. ઘરે હોય ને તો આપણે થોચા કાઢીએ, પ્રસાદ ઉઠવો ના તો ચતો. એટલે પરબની પ્રસાદી એટલે તમે વાત પૂછોમાં, ભાગશાળી હોય ને ભાઈ એને આ નસીબમાં જડે. આપણે પરબ આવીએ ને એટલે એમ થાય કે આપણો ફેરો સફળ આ દુનિયામાં આવવાનો, સ્વર્ગનો દરવાજો ખુલી જાય એવું હે. તો ટેમ્પામાં થડતાય કે ઘર ભેગા ભાઈ હવે જવાનું હે. પરબના પીરની ગિરનારી મહારાજની દયાથી બધાને હાજર નરવા રાખે ને બધાને સેવાના કામ કરવા દે. ઓલા વર્ષે પાછા અમે વહેલા વહેલા આવીએ એટલે ઉત્તમ થાય કે ધાર્યું એવું કામ થાય સેવાનું, એવા અમને સેવા કર્યા જેવા રાખે, બસ એ જ જોઈએ.
હાલો મંત્રી સાહેબ.
જેતપુર હોલ્ટ આવ્યો છે.
ચા પાણીનો.
ચા પાણી પીએ છીએ.
મંત્રી જેવા તો નહીં હોય, લાગતું નથી. સાચી વાત.
ટ્રસ્ટીને સાચવવા પડે.
જો આ ભાઈ ટ્રસ્ટી છે, આ ઉપપ્રમુખ છે, આ ઉપપ્રમુખ છે, પછી મંત્રીમાં તો પદવી મને ચડવાની છે, પ્રમોશન થઈ ગયું છે. પ્રફુલભાઈ કેમાં આવે? ઇન્ચાર્જમાં, બોસમાં. મંત્રી થવાની. હાલો તો એને નશો ચડાવો છે મારી ભાષામાં. તમને ખબર, હું ચા પીવું તો જ મને નશો ચડે છે. તો મંત્રી સાહેબ બનાવે ને એવું તો આપણે કઈ મળે જ નહીં.
હે?
થોડો બી.
હજી શિયાર અડાડી જાય એમ.
અમે પરબથી સીધે સીધા કંડોળા આવી સ્ટોપ કર્યો હે. અને હવે ઠંડો ઠંડો કે શેરડીનો રસ પી લઈએ. હમણાં જો આપણું તરસાઈ આવી જાય. જ્યાં હતા ને ત્યાં પહોંચી ગયા. જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં જ પાછા આવ્યા. ગયા હતા એ માના આશીર્વાદ લઈને ગયા હતા, આવ્યા હતા એમ મારી માના આશીર્વાદ લેવા આવ્યા. કારણ કે એની દયાથી ને ગિરનારીની દયાથી જ અમે આ બધું કરીએ છે. એ અમારા ભેગા આવેલા, અહીંયા અમને આવું સેવાનું કામ કરાવ્યું, એ અમારા માતાજીની દયા છે. અવો નવો બધામાં હંપ રાખજો, નવા સેવાના કામ માતાજી કરવા દે ને એ માતાજીમાં ચાયણું આવે ને ગિરનારીની દયા કરીએ. તો હવે હે ને ભાઈ, પાછો આવતા વર્ષે મેળો આવશે, ત્યાં લગી નહીં આવે. બધાને માતાજીને ગિરનારી હાજર નિર્વાહ રાખે, ધંધામાં લાભ આપે ને તમને ખૂબ ખૂબ બરકત આપે ને એવી અમારી પ્રાર્થના હે. તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને જોવાનું ભૂલતા નહીં. Bye bye.